Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગ્યા છે અત્યારે 7:30 ને સવારનો ચા પાણી નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે આપણો, તો ચા પાણી નાસ્તો પણ કરી લેશું. એની પહેલાં હવે વાતાવરણમાં થોડીક એવી કંઈક ઠંડક થઈ હોય એવું લાગે છે, કારણ કે હમણાં છેલ્લા 3-4 દિવસથી આ સવારના પોરમાં એવી મજા આવે છે કે એની વાત જાવ જો, નીંદરે બહુ આવે છે. પણ હવે હારોહાર આપણે ઓફિસ પણ જવાનું હોય તો બીજું તો શું કરવું હવે, એટલે ફરજિયાત ઉઠવું પડે છે. પણ હવે અહીંયા અમારે લે ઓય, અહીંયા અમારે હવે વાલીનું પણ હવાર પડી ગયું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સારું ને?
એકદમ સારું.
તો વાંધો નહીં. સવારે તારે વહેલી થઈ ગઈ લાગે છે. કેટલા વાગે?
6 વાગે.
6 વાગે. ને રાત કઈ પડી હતી તારી?
12 વાગે.
12 વાગે. એટલે 6 કલાક ઉતી એમ ને? હમણાં પાછી સુઈ જાય હવે ખાઈ પીને, બીજું શું હોય? હે, નીંદર નથી આવતી કેમ?
નીંદર નથી આવતી. એ જ મને નથી સમજાતું.
તો આ લોકોમાંથી કોઈને ખ્યાલ હશે તો કહેશે.
ઓકે, ચોક્કસથી કમેન્ટ કરીને જણાવો નીંદર ન આવવાનું રીઝન.
તમારે
બપોરે નથી સૂતી, દિવસમાં નથી સૂતી, છતાં બી રાતે ઊંઘ નથી આવતી.
હાલો તો ઈ હજી તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં આપણે મમ્મી હારે મુલાકાત કરી લઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
બધાયને જય શ્રી કૃષ્ણ. ગરમા ગરમ રોટલી, કારેલાનું શાક, આવરે વરસાદ અત્યારે ના હોય ને. બાકી અહીંયા અમારે છાશ પણ થવા માંડી છે, તો જેને સવાર સવારમાં તાજે તાજી છાશ પીવી હોય એ પણ આવી શકે છે. અને બીજી વાત એ કે ગઈકાલે કંઈક કેળા આખ્યા હતા, એ કેળા અત્યારે કંઈક આવી રીતના થયા છે. હજી આને છે ને થોડી વાર ને થોડી વાર હલાવતા રહેવું પડે, એટલે મિક્સ થતું રહે બધું, અને પછી અમને બરણીમાં ભરવાના રહેશે. ચલો કંઈ વાંધો નહીં. અને કેળા ઉપરથી વાત યાદ આવી કે કેશોદમાં યોગેશભાઈ પટેલ કરીને છે, એમનો પણ કોલ હતો કે ધવલભાઈ જો તમારે કેળા લેવા હોય તો મને તમે ફોન કરીને જણાવજો, તો હું અહીંયા લઈ રાખીશ અને તમે વળતા જ્યારે નીકળો વેરાવળથી ત્યારે મને ફોન કરજો, એટલે હું તમને છે ને કેશોદમાં તમે જ્યાં હશો ત્યાં પહોંચાડી દઈશ. તો thank you so much. અને હવે કેળાની કંઈ જરૂર નથી, કારણ કે હે લેવાના છે હજી કેટલા લેવા?
લેવાના છે, જરૂર નથી. 2 કિલો.
હજી 2 કિલો, એટલે એમાંથી કિલો જ નીકળશે ને, એવું ને? કારણ કે આ પ્રશ્ન એ થઈ છે કે અત્યારે કેળા તો આવે છે બજારમાં, પણ બહુ મોટા મોટા આવે છે, એટલે 2 કિલો લઈએ ને ત્યારે એમાંથી 1 કિલો માન પેલા કૂણા કૂણા નીકળે, બાકી તો 1 કિલો ગલઢા નીકળે. એના હિસાબે હજી 2 કિલો લેવાના છે. તો યોગેશભાઈ હું તમારો સંપર્ક કરી, પણ આજે હું જોઈ લઈશ, જો મને મળી જશે તો હું મારી રીતે લઈ લઈશ, નહીંતર પછી તમને કોલ કરીને જણાવી દઈશ કે ભાઈ લેવાના છે કે નથી લેવાના. રેડી? ચલો તો હવે પેલા ફટાફટ આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી મળીએ પાછા આગળ.
ચલો, વાગી ગયા છે 11:30 અને આપણે મમ્મી પાસે કરાવડાવ્યા છે ગયડા થેપલા, એટલે કે ગોળવાળા થેપલા, ગયડા પુડલા. શું કહ્યું તમે? પુડલા નહીં, મીન્સ કે ગયડા થેપલા કે ગયડી પૂરી, જે પહેલાં બનાવતા ને ગોળવાળા પાણીથી લોટ બાંધીને એ વાળી. મમ્મીએ કીધું આજે એ કરી નાખો ને બીજું કંઈ નથી ખાવું. તો મમ્મીએ કરી છે ગયડી પૂરી, પણ મમ્મીને થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે વણવામાં ને લોટ બાંધવામાં, કેમ કે એમને જાડો લોટ નાખ્યો. મેં ના પાડી હતી કે જાડો નથી નાખો, ખાલી ઝીણા લોટની કરીએ એટલે ફૂલે પૂરી અને સરસ થાય ને થોડીક એને જાડી વણવાની હોય તો જ ઈ ગયડા લોટની પૂરી ફૂલે. અને મમ્મી આપણે રોટલી કરીને એવી આછી આછી વણી નાખી છે. આમ જો આમાં આંગરા દેખાય ને એવી. તો આ પૂરી કેવી વાતે ફૂલે, પછી થાહે કડકડી. તો કાંઈ વાંધો નહીં, આપણે ખાલી પૂરીને છાશ ખાવાની છે ને હારે છે ઓલી કરમદાવાળી ચટણી છે ને, એમાંથી જરાક ચટણી એટલે સહેજ ખરહુરું ભેગું લાગે એટલા માટે. તો આજના બપોર આપણા કંઈક આવા છે ને બાકી હજી કંઈ કન્ટિન્યુ કર્યું નથી. અને બીજું કે ગઈકાલના વિડીયોની કોમેન્ટનો રિપ્લાય આપવાનો રહી ગયો હતો, કેમ કે કાલે તબિયત થોડીક ખરાબ હતી મારી. તમને કીધું એમ ધવલે તો કે પેલું ફ્રૂટ બતાવ્યું તો એ ફ્રૂટ કયું હતું, એમાં એવાકાડો અને ફેશન ફ્રૂટ ને એવું હતું, પણ ફેશન ફ્રૂટ એનું નામ નહોતું, એનું નામ હતું પેશન ફ્રૂટ અને યા તો મટુકા, જે આપણે ગુજરાતી ભાષામાં કહીએ એ. તો કાં પેશન ફ્રૂટ કહેવાનું કાં મટુકા કહેવાનું. તો એમાં એવા કાઢો અને ઘણા બધા નામ આવ્યા, હવા કાઢો ને એવા કાઢો ને ફેશન ફ્રૂટ ને ફેશન ફ્રૂટ, જાજા શબ્દ હતા, પણ એ નહોતું. અને બાજુમાં જે વર્ષા દીદી છે એમના પપ્પાની ઘરેથી આવ્યું હતું એ વાળું ફ્રૂટ. બાકી અહીંયા તો ક્યાંય મળતું નથી, એટલે મેં જોયું પણ નહોતું કે ક્યારેય આપણે લીધું નથી. જો અહીંયા મળતું હોય તો આપણે ખરીદી કરીને ક્યારેક લાવ્યા હોય કે બતાવ્યું હોય તમને લોકોને, પણ અહીંયા નથી મળતું. તમારે કોઈને ત્યાં મળતું હોય તો તમે એનું શરબત બનાવીને ટ્રાય કરી શકો છો, બહુ મસ્ત શરબત બને છે એમનું. ચલો, બપોરે મળ્યા હતા આપણે પૂરીને બનાવતા હતા મમ્મી ત્યારે ગયડી પૂરી જે કીધી, અને તે પછી મળ્યા પાછા અત્યારે 3:45, કેમ કે આજે સાંજે કાલે સબ્જી સરકડિયા જઈ આવ્યા તો અહીંયા એમને પંડિતજી એક મસ્ત મજાનું શાક ખવડાવી દીધું હતું, એટલે હવે એમને એ શાક ખાવું છે અહીંયા ઘરે. તો મમ્મી અત્યારથી લાગી ગયા છે એમની તૈયારીમાં. એટલી બધી વાર ન લાગે, પણ મમ્મી કે અત્યારમાં અહીંયા બેઠા છે ને તો શાકનું ને એનું કરી લે, પછી પારસી કરવા વળગીશ, કેમ કે મારા કપડાને પ્રેસ કરવાની છે. ધવલના તો પ્રેસમાં આપી દઈએ, એટલે પછી મને કુર્તીમાં ને એમાં મમ્મી પ્રેસ કરી દેશે. કેમ મમ્મી? અને શાક શાનું બનાવવાનું જ મમ્મી?
હા, શાક છે દૂધી ને પાલકનું.
પાલક, દૂધી પાલકનું શાક છે. સાંભળીએ ને તો સાંભળીને કંઈક નવાઈ લાગે કે દૂધી પાલકનું શાક કેમ મેળ કરવું, બે મિક્સમાં બનાવવાનું છે, અલગ અલગ નહીં. પણ હવે જોઈએ, આપણે પહેલી ટ્રાય કરવાની છે, કેમ કે મેં વઘાર કરતાંય જોયો નથી કે કેવી રીતના આમ વઘાર કરવાનો છે એનો. બસ હવે પૂછી પૂછીને કરીએ છીએ એના જેવું છે. તો રેસીપી ચોક્કસથી શેર કરીશ અને પછી કેવું લાગે છે એ પણ કહીશ કે આપણી કીધે કેવું બને છે એમ. કેમ કે ધવલે કીધું કે ત્યાં આમ જે બને છે બાપજી મહારાજ માટે એ મસાલા વગરનું બને છે, બિલકુલ મસાલો એમાં કોઈ બી નહીં નાખવાનો, નહીં લાલ મરચું પાવડર, ગરમ મસાલો કે એવું કાંઈ પણ નહીં. તો એવી જ રીતે અહીંયા પણ ઘરે ટ્રાય કરવાની છે. જોઈએ શું થાય શાકની હાલત. કેમ મમ્મી બનાવવાનું છે?
હા, કોઈ દી બનાવ્યું નથી હો અમે.
શીખવાનું છે.
શીખવાનું છે.
રવિ મહારાજને કેવું, નકર તમે ઘરે આવો અને અમને શીખવાડી જાઓ. કેમ મમ્મી?
આ પાલક.
પાલક સુધારવાની છે, પછી ધીમે ઝીણી ઝીણી સુધારવાની છે અને લીલું મરચું ઝીણું સુધારવાનું છે અને ટામેટું સુધારવાનું છે. આટલી વસ્તુ જોઈશે. ચલો ફટાફટ મમ્મીએ કટિંગ કરી લઈએ, પછી સીધા મળીએ આપણે વઘારમાં. અને યા તો પછી કંઈક થાય નવું તો ત્યારે મળીએ.
તાલે તાલ મિલાવી આપણે આ અભિષેકમાં જોડાઈએ.
હે હનુમંત મહાબળવંત હરો દુઃખ મારો, જય સારંગપુરના શ્યામ સદા સંભારો.
બંને હાથ ઊંચા કરી બધા આપણે તાળીઓ પાડીએ.
જય સાળંગપુરના શ્યામ સદા સંભારો.
ચલો, બપોરે મળ્યા હતા ને પાછા વાગી ગઈ છે 7:05 ને અત્યારે બનાવવાનું છે પેલું શાક કીધું એ રોંઢે જ્યારે મમ્મી કટ કરતા હતા ત્યારે આપણે બતાવ્યું હતું. તો શાકનો વઘાર તો ફરજિયાત આપણે મારવો જ પડશે. તો મમ્મી આપણા માટે પ્રિપેરેશન કરીને રાખી દીધી છે. દૂધી, આટલી કોબી, ટામેટું, મરચું અને પાલક. આમાં મૂકી દઈએ તેલ અને વઘાર મારી દઈએ. મસાલિયો આપણું ઓલરેડી ત્યાં રેડી છે. કેમ મમ્મી? હવે જોઈએ, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ છીએ, શાક કેવું બને બતાવીશ તમને આગળ. બાકી વાત અત્યારે તો આપણે જોઈએ કેવું શાક થાય છે ને શું થાય છે ને કેવો ટેસ્ટ આવે છે, પછી શેર કરશું. તમને ગમે તો તમે બી ટ્રાય કરી શકો છો રિવ્યુ જોઈને. કેમ મમ્મી? અને સાબજી નીકળી ગયા છે, તો હવે મે બી 8 વાગ્યાની આસપાસ આવવા જોઈએ કેવું છે, તો જોઈએ ક્યારે પહોંચે છે અહીંયા. અને બાકી બધા કોમેન્ટના રિપ્લાય આપવા માટે આજે 2-3 કોમેન્ટ હતી, પણ સોરી, થોડી તમે બી કોઈની લાચારી સમજી શકો કે હું નથી કરી શકતી કે નથી પહોંચી શકતા. વિડીયો બી તમે જુઓ છો કે માન માન પૂરો થાય છે, 9-10 મિનિટનો હું કરીને માન માન કરી શકું છું. તો બસ આવું કંઈક છે, થોડોક ટાઈમ છે, સાથ સહકાર આવો, આરામથી નીકળી જશે.
હા ભાઈ, 8:05 ને હજી બસ આપણે ઘરે પહોંચ્યા છીએ અને ખાવા પીવાની તૈયારીઓ થાય. પણ ખાવામાં આજે છે ને મસ્ત મજાનું એક નવીન પ્રકારનું શાક છે, બરોબર ને વાલી? હે, કોઈ દિવસ કોમ્બિનેશન ન જોયું હોય ને એવું કોમ્બિનેશન કર્યું છે આજે શાકનું.
હા,
કારણ કે તમે ગઈકાલે જે વિડીયો જોયો સરકડિયાનો, કહી દીધું
મેં કહી દીધું સરકડિયાનું, મેં કહી દીધું બધું. ત્યાં ખાઈ આવ્યા હતા ને હવે અમને કીધું ઘરે બનાવો તો લઈ આવી દીધું ને હવે બનાવ્યું છે, ખાઈ પછી ખબર પડે.
ભાઈ ભાઈ જમાવટ છે. પણ આજે હે ને પવન એટલો બધો છે કે એની વાત જાવ જો, ગાડી આખી એને આમથી આમ આમથી આમ રેલાતી હતી અને પવન છે પણ ઠંડો પવન છે પાછો, ગરમ નથી, એટલે એટલું સારું છે. આજે ગરમીનો પ્રકોપ થોડોક ઓછો થયો છે ઘણો.
ઘણો ઓછો છે, થોડો
અને બાકી ચાલુ ગાડી એક તો મચ્છર નાકમાં એક જીવડું કરી ગયું હતું, એવી ઘડીક તો આવા
પછી સર્ચ ઓપરેશન કર્યું હશે ને,
સર્ચ ઓપરેશન હું હવે ધંધે લગાડ્યો મને ઘડીક તો આવ. એટલે એના ઉપરથી શું થાય ખબર, ભલે ગમે એ જીવ, નાનામાં નાનો જીવ હોય ને, મોટા માણસને હે ને આમ શું કે હળી કરવી હોય ને એટલે ના, મારો કહેવાનો મિનિંગ એવો છે, ભાવાર્થ એવો છે કે વ્યક્તિ ભલે ગમે એટલો નાનો હોય અને એની સામે ભલે વ્યક્તિ ગમે એટલો મોટો હોય, પણ નાના વ્યક્તિને જો મોટા વ્યક્તિને હળી કરવી હોય ને તો કાંઈ વાર ન લાગે ને એ પછી એવી રીતના હળી થાય ને.
હળી તો કરી જ લે. હેરાન. નાના વ્યક્તિને કોઈ દી નાનું ગણવાનું જ નહીં. એટલે એનાથી એવું થાય કે આપણે કોઈ પ્રત્યે ભેદભાવ નહીં કરવાનો, બધાને એક સરખા ગણવાના.
હા હા, બસ વાહ વાલી વાહ, મારો કહેવાનો ભાવાર્થ તે સમજાવી દીધો આજ.
આપણી પાસે જે હોય. તમે તો સમજી જ ન શકો, મને ખબર જ પડી ને, હું તમારી ભેગી રહેતી હોય તો. હું હે શાક ખોલીને બતાવો હવે.
એ તો હવે હમણાં ખુલશે એકો દોડીને તીર.
ખોલ જા શીશી.
ભાઈ ભાઈ
આવું જ હતું તો ફેર હતો.
નહીં, આવું નહોતું, ફેર હતો, ફેર હતો.
ભાજી વધારે હતી, ભાજી.
હે, આમાં હજી છે ને ઓલું છે, શું કહેવાય, રસો દેખાય, એમાં રસોઈ નહોતો.
રસો ક્યાં છે? તેલ છે એ.
હા, એ તેલ છે એટલે તેલનો જ રહો કહું છું હું છોકરી. બીજું
તો મેં તો જોયું નથી, ખાધું નથી. વટાણ શાકીને કેજો આણે એક તો ગધેડી કરી તો 4 વાગ્યાના વાગ્યા શાકમાં તઈ માન શાક થઈ રહ્યું.
તે ઓલા કીધું નહીં કેવી રીતના બનાવ્યું તું?
પૂછી પૂછીને તો કર્યું, નકર થોડો મને વઘાર આવડે ન કરે.
એવું છે,
હા, એને પૂછી પૂછીને કીધું. એને કોબી કીધું એટલે વળી પાછી કોબી ગોતી ને એટલી કોબી નાખી કે એટલી કોબી નાખવાની હતી.
કોબી નાખી ભેગી. હા,
તમે કીધું હાલો કોબી નાખીએ. પછી મેં કીધું લીંબુ ખાંડ નાખવાનું તો કે ના, એવું કઈ નહીં નાખવાનું. મેં કીધું તજ લવિંગથી વઘારવાનું તો કે નહીં, કે એમનેમ જ વઘારવાનું. મેં કીધું કે રવિ મહારાજ નાખીને વઘાર કરીને પાછા ફેંકી નથી દેતા. મેં કીધું પેલા કરતા એમ તો કે ના, કે એવું નથી કરતા. તો મેં કીધું હાલો હવે આમ કરીએ ખતરો.
કાંઈ વાંધો નહીં, હાલો ટ્રાય કરી લઈએ અને પછી હું કહીશ કેવું લાગે. ત્યાં તો મને બહુ ભાવ્યું હતું, મજા આવી હતી.
ટેસ્ટ વાઇઝ રિવ્યુ આપશું.
હા,
અહીંયા હવે ખબર નહીં શું કરે.
અને એકવાર આવી રીતના શાક બનાવી તમે લોકો પણ ટ્રાય કરજો અને પછી કમેન્ટમાં તમારા રિવ્યુ પણ જણાવજો.
આના ઉપરથી એક ફાયદો થાય, જો ખાતા શીખી જાય ને તો કે દૂધી પાલક અમારા ઘરમાં આવશે.
નકર દૂધી નો ખાઈ અમે અને પાલક નો ખાય. દૂધીનું શાક
બાકી આખી પાલકના ભજીયા મને મજા આવે, પણ હજી સુધી બન્યા નથી આપણા ઘરે.
નહીં બને, બસ એ મન નો ભાવે આખા પાલક.
કામ કામ તને નો ભાવે એટલે.
અને કરમદા એટલે હું ધવલભાઈ એવી કોમેન્ટ હતી, બતાવો કરમદા તો મમ્મીએ જવા દીધા, જવા દીધા કે રાખ્યા?
આ કરમદાની ચટણી છે.
ખબર જ હતી મને, હું કહેતા કાલ ભૂલી ગઈ હતી. જો કરમદા જવા દીધા તો ત્યાં એ કરમદાની ચટણી
હું એવું છે એમ. અમારા બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકતા હશો ઓડિયન્સ આવ્યું છે.
એ કામ કરે છે બિચારું.
હું
કરમદા મીન્સ કે આવડે આપણે કાચા બોર આવે ને, ચણિયા બોર, એના જેવા જ સેમ હોય પણ ખાટા હોય અને એની અંદરથી બિયા નીકળે અંદર ઝીણા ઝીણા, પણ કૂણા હોય ને તો એ બિયા ભાવે, મોટા થઈ જાય ને પછી બિયા ન ભાવે. અત્યારે તો પાકેલ કરમદા આવવા માંડ્યા છે. પાકેલ
પાકેલા હતા હારે ઝાડવામાં, પણ મેં તોડ્યા નહીં.
આવ્યા હતા બે ત્રણ કરમદા પાકેલા પણ.
એ છે ને પાકેલા કરમદા કાળા કલરના હોય ને કાચા છે ને લીલા હોય, પણ ટેસ્ટમાં એકદમ પેલા બહુ ખટાઈ ને એવું હોય.
હા,
અને તમે ઝાડમાંથી એને તોડો ને એટલે એમાંથી પેલું આકડામાંથી કેવું શીર નીકળે એવું શીર નીકળે ને હાથ ચીકણા ચીકણા થઈ જાય.
ગળા સુપર ટેસ્ટ હોય. હા, એ પ્રોબ્લેમ થાય. પણ કરમદા બહુ મસ્ત, ટેસ્ટ વાઇઝ બહુ મસ્ત લાગે. દેવ કરીને કંઈક છે આઈડી, એમણે પૂછ્યું હતું, દેવભાઈ કે કંઈક છે, જે હોય એમના મમ્મી હોય કે જે હોય એ ખબર નથી, પણ એમણે કરમદાનું પૂછ્યું હતું.
હા,
અને કાલે થોડીક તબિયત લૂઝ હતી એટલે હું ન બતાવી કે કરમદા, નહીં તો હું કરમદા બતાવત. અને હું કહેતા ભૂલી ગઈ મમ્મીને કે મમ્મી આ કરમદા તમે રાખી દેજો. બાકી ચટણી બનાવી છે, એક નંબર ચટણી બને. માર્કેટમાં મળે કે કરમદા તો તમે લઈને ટ્રાય કરજો. આદુ, ધાણાભાજી, મરચું અને થોડું એટલું ચવાણું, નમક અને ખાંડ, બસ આટલું જ નાખવાનું, બીજું કોઈ વસ્તુ નહીં.
અને બાકી સિંગદાણાનો ભૂકો પણ એડ કરી શકો તમારે જો કરવો હોય તો.
હા, તો ચવાણું નહીં એડ કરવાનું. માંડવીના દાણા નાખો તમે, સિંગદાણા, તો ચવાણું એડ નહીં કરવાનું, તો સિંગદાણા વાળી બનાવવાની. બે રીતે બની શકે, પણ બહુ મસ્ત બને ચવાણું વાળી, બહુ મસ્ત બની ચટણી.
જો પાછા ઓડિયન્સ આવ્યું છે, હમણાં વહી જશે. અમારી ઓડિયન્સ છે ને આવજા આવજા બહુ કરે છે. એને હું આખી ટિકિટ નથી લીધી, અડધી ટિકિટ લીધી, એટલે અડધી ટિકિટમાં એમ જ હોય.
એને કઈ કામ હશે એટલે. એ હા, હાલો હવે બસ કરો, જમવું છે હવે.
હે એવું છે.
હા,
હાલો હાલો, જો આવી ગયા ઓડિયન્સ.
હાલો જમી લે.
રેવા દો ને તમે હાવ.
મજા જ આવે ખાવાની.
શું કયો?
બસ થોડુંક તેલનું પ્રમાણ ઘટાડવાનું છે, બીજું કઈ નથી.
બાકી બરોબર ચડી ગયું હરખું?
હો
ભાજી જવું
ભાજી જેવું
એકદમ મસ્ત ટેસ્ટ, મોરું મોરું, આપણા જેવા માણસો ખાઈ શકે એવું છે.
મસ્ત.
તો કાંઈ વાંધો નહીં, હવે કાલે વ્યારા પાણી અમે નિરાતે, અને હવે મળીશું આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.